ભાજપમાં જોડાવાની ચર્ચાનો પૂંજા વંશે આપ્યો સ્પષ્ટ જવાબ. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ સાથે છું, સમજી જાઓ કોની સાથે છું, એવું નિવેદન આપ્યું પૂંજા વંશે. સાથે જ કહ્યું, ભાજપના નેતાઓ સાથે મારે પારિવારિક સંબંધો છે.
ભરતી મેળો જે છે એ આજકાલનો ચાલતો નથી.
પૂંજાભાઈ, અત્યારે એટલા માટે કે હવે લોકસભાની ચૂંટણી નજીક આવે છે.
એમની આજકાલનો એક મિનિટ, એમની આજકાલનો ચાલતો નથી. લોકસભાની ચૂંટણી ગયા પછી તરત જ પાછી બીજી ચૂંટણીઓ આવવાની. એ ચૂંટણીઓનું રોટેશન જે છે એ ચાલતું જ રહેવાનું છે અને ચાલતું જ રહેવાનું છે. એટલે ભરતી મેળો જે છે એ એક ક્યાં બીજી રીતે ચાલે છે.
પૂંજાભાઈની કોઈ
માર્કેટમાં કોઈ પણ વાત કરે એને હું કઈ રીતે રોકી શકું?
જી, ઓકે.
એમની હું એને કઈ રીતે રોકી શકું? બધા મિત્રો અરસપરસ અરસપરસ વાત કરતા હોય દાખલા તરીકે.
એવું માની શકીએ કે પૂંજાભાઈ ભાજપના સંનિષ્ઠ આગેવાન છે ને કોંગ્રેસમાં જ રહેવાના છે ને કોંગ્રેસ નથી છોડવાના?
હે, મારી બાજુમાં એક પૂર્વ પ્રમુખ, જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પણ બેઠા છે ગીર સોમનાથ જિલ્લાના, અને હાલના કરંટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ બંને બેઠા છે અને વચ્ચે હું પ્રેસ કરું છું.